અમદાવાદના પૂર્વ વિસ્તારમાં ઓઢવ, અમરાઈવાડી અને જશોદાનગરમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્લોટ પર વર્ષો પહેલા બનાવવામાં આવેલી રબારી વસાહતોને વેચાણથી આપવાને મંજૂરી આપવામાં આવી છે. જેમાં ગુરુવારે મળેલી સ્ટેન્ડિંગ કમિટીમાં વર્તમાન જંત્રી દર મુજબ 332 કરોડ રૂપિયાથી પણ વધુની કિંમતની જમીન માત્ર 25% ભાવે, એટલે કે રૂપિયા 83 કરોડમાં જ આપી દેવાનો ઠરાવ કરી રાજ્ય સરકારમાં મોકલી આપવાનો નિર્ણય લેવાયો છે. ત્યારે વોટ બેંકને સાચવવા માટે લેવાયેલા આ નિર્ણયને કારણે મ્યુનિસિપલ તંત્રને માત્ર 83 કરોડની જ આવક થશે. અમદાવાદ ગ્રામ્ય એસઓજી પોલીસે દેત્રોજના રામપુરા ગામેથી ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા એક બોગસ ડોક્ટરની ધરપકડ કરી છે. આ પ્રકારના બોગસ ડોક્ટરો લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હોવાથી પોલીસ તંત્ર દ્વારા સતત નિરીક્ષણ અને કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે અમદાવાદ ગ્રામ્ય એસઓજીની ટીમે આરોપી દિનેશ ઠાકોરની ધરપકડ કરી તેની પાસેથી 79,000 રૂપિયાથી વધુની કિંમતની એલોપેથિક દવાઓ અને અન્ય મેડિકલ સામગ્રી જપ્ત કરી છે. આરોપી લાંબા સમયથી આ વિસ્તારમાં બોગસ તબીબી પ્રેક્ટિસ કરતો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. ગાંધીનગર આરટીઓ કચેરી ખાતે આવતા અરજદારો પાસેથી યેનકેન પ્રકારે બહાના કાઢી ઓનલાઈન કામગીરી અર્થે આરટીઓ કચેરીના અધિકારી અને કર્મચારીઓ દ્વારા લાંચની માગણી કરવામાં આવતી હોવાની અનેક ફરિયાદો ઉઠી હતી, જેને પગલે એસીબીએ એજન્ટને ડિકોયર તરીકે ઊભો કરી બે કોમર્શિયલ વાહનોનો ટેક્સ ભરવા માટે મોકલ્યો હતો. ત્યારે આ કામ પેટે આરટીઓ ઇન્સ્પેક્ટર હિતેન્દ્રસિંહ પરમારે 1000ની લાંચની માગણી કરી હતી, જેને પગલે એસીબીએ લાંચની રકમ સ્વીકારતા આરટીઓ ઇન્સ્પેક્ટર હિતેન્દ્રસિંહ અને તેના મળતિયાને રંગેહાથ ઝડપી લીધા હતા.